વલસાડ તાલુકામાં સેંગવી નદીના કિનારે રિદ્ધિ સિદ્ધિ મંદિર, જલારામ બાપાનું મંદિર તેમજ હનુમાનજીનું અને મહાદેવજીનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે, જ્યાં જલારામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ફલધરા દ્વારા આ વિસ્તારને એક પર્યટન વિસ્તાર અને ધાર્મિક વિસ્તાર તરીકે સુંદર રીતે બનાવવામાં આવ્યો છે. વલસાડ જિલ્લાના અને આજુબાજુના હજારો ભક્તો અહીંયા દર્શનાર્થે હરરોજ આવતા હોય છે, જ્યાં જલારામ બાપાની કૃપાથી બે ટાઈમનો ભંડારો આપવામાં આવે છે. રોજના ચારસોથી પાંચસો જેટલા ભક્તો આ મહાપ્રસાદનો લાભ લેતા હોય છે. છેલ્લા ચાલીસ વર્ષોથી અહીંયા જલારામ જયંતિ ઉજવવામાં આવતી હોય છે, જેમાં આશરે ચાલીસ હજારથી વધુ ભાવિક ભક્તો આ મહાપ્રસાદનો લાભ લેતા હોય છે. આ એક પ્રચલિત સ્થળ હોવાના કારણે અહીં કલેક્ટર, ધારાસભ્ય તેમજ સાંસદ વગેરે પણ આ સ્થળની મુલાકાત લઈ ચૂક્યા છે, જ્યાં સુંદર મજાનું માછલીઘર પણ બનાવવામાં આવેલ છે, જ્યાં જુદા જુદા દેશોની જેવી કે Africa, London, America, Europe, Bharat જેવા અનેક દેશની વિવિધ માછલીઓ અને પક્ષીઓ તમને જોવા મળશે. સાથે જ તમે અહીંયા વિશાળ કાચબાઓનું પણ દર્શન કરી શકશો, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણના લીલાના દર્શન પણ કરી શકશો. અહીં ખૂબ સરસ આઈના ઘર પણ તમને જોવા મળશે. નાના બાળકો માટે ખૂબ સરસ અને સુંદર રમતગમતના સાધનોની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં તમને રમતગમતના સાધનો માટે અઢારથી ઓગણીસ જેટલા દુકાનોની પણ વ્યવસ્થા કરવામાં આવેલી જોવા મળશે. આ ફલધરા ગામમાં બારથી પંદર વિદ્યાર્થીઓ દ્વારા ચાલુ કરવામાં આવેલી શાળાઓને આજે ચારસોથી પાંચસો વિદ્યાર્થીઓ આ શાળામાં ભણી રહ્યા છે. ગામના અથાગ પ્રયત્નો દ્વારા અહીં ખૂબ સરસ હોસ્પિટલનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. જલારામ જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ ફલધરાના પ્રમુખ શ્રી ફુલસિંગભાઈ મકનભાઈ પટેલ, ઉપપ્રમુખ નિલેશભાઈ, મંત્રી જયેશભાઈ, સભ્ય કમલેશભાઈ, ભરતકુમાર, નીતેશકુમાર વગેરેઓના સહયોગથી આજે ફલધરા ગામની એક અનોખી ઓળખ ઊભી થઈ રહી છે, જ્યાં હજારો લોકો વેકેશન હોય કે અન્ય રજાના દિવસોમાં અહીં આવી મંદિરોના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે અને અહીંયા બનાવેલા સુંદર મજાના સુંદરતાનું મનોરંજન પણ પૂરું પાડતા હોય છે.
નમસ્કાર, દમણ ન્યૂઝ પ્રેસને મારે કોટી કોટી વંદન છે. આ ફલધરા જલારામ ધામથી હું જિલ્લા પંચાયત, માજી જિલ્લા પંચાયત સભ્ય હતો, એ છોડીને એક જલારામ બાપાની ધૂણી લગાવી છે. જલારામ બાપા અહીંયા ખૂબ આસ્થાથી અહીંયા આસ્થાથી અહીંયા કામ થઈ રહ્યું છે. અહીંયા નાનકડી એક સ્કૂલ બનેલી, પંદર બાળકથી ચાલુ કરેલા, જે ચારસો બાળકો ભણી રહ્યા છે. સાથે હોસ્પિટલ બનેલી છે. અહીંયા લોકસેવાનું કામ કરી રહ્યા છે. સાથે અહીંયા જલારામ બાપાનું મંદિર છે.
હનુમાનજી ગણેશજીનું મંદિર છે, સાથે અહીંયા મહાદેવનું મંદિર છે અને સર્ગવાહી નદીને કાંઠે આ એક સુંદર એક સ્થળ બનેલું, તેમાં રિદ્ધિ સિદ્ધિ ગણેશનું મંદિર, સાંઈબાબાનું મંદિર નદીના વચમાં બનાવવામાં આવેલું છે અને ખૂબ એની આસ્થા મોટી છે. અહીંયા સાથે અહીંયા ભંડારો ચાલે છે. ભંડારો બે ટાઈમ જલારામ બાપાની કૃપાથી અહીંયા રોજના ચારસોથી પાંચસો માણસનું રોજનું રસોડું થાય છે. અહીંયા જલારામ જયંતિમાં કમસે કમ અમારે ત્રીસથી ચાલીસ હજાર માણસનું રસોડું થાય છે અને તે આજથી અડતાલીસ વર્ષ પહેલેથી ચાલુ કરતા આજે અડતાલીસ વર્ષમાં અત્યારે જલારામ જયંતિ અમે આ આઠમી તારીખે જલારામ જયંતિ ઉજવીને ખૂબ ઉત્સાહ મોટો થયો. અહીંયા દરેક આપણા વિસ્તારના એમપી અને કલેક્ટર જેવા સાહેબો પણ અહીંયા આવીને પ્રોત્સાહન કરી ગયા. દરેક ધારાસભ્ય અહીંયા આવ્યા, ધારાસભ્ય પણ અહીંયા પ્રોત્સાહન કરી ગયા અને ખૂબ અત્યારે આ સુંદર ચાલે છે અને આપને અમે આવકારીએ છીએ. અહીંયા આપ સૌ આ દૂર દૂરથી અહીંયા મહાપ્રસાદ લેવા માટે પધારો એવી અમને બાપા જલારામ બાપા તરફથી હું વિનંતી કરું છું. સાથે સાથે અહીંયા લૌકિક કામમાં આપ સાથ સહકાર મળે એવી અપેક્ષા અમે રાખીએ. તમે આવો અને અહીંયા ખૂબ બાપાનો મહાપ્રસાદ લેવા વગર કોઈ જવાનું નહીં એવો તમને અંતરપૂર્વક વિનંતી કરું છું. ફરીવાર ધન્યવાદ. જય જલાસાય. ધન્યવાદ.
માજી સાહેબ, અહીં વિકાસ બી ઘણો થયો છે. મેં જોયું છે કે હમણાં માછલી ઘર છે, આપણે ચીડિયાઘર છે, નાના બાળકો માટે એક મનોરંજનના સાધનો પણ ગોઠવેલા છે. એ પ્રેરણા કેવી રીતે મળીને?
હવે આ પ્રેરણા મને જુદી જુદી જગ્યાએ અમે ફરવા જઈએ છીએ ત્યાંથી જ એને જોઈ આવીએ છીએ અને લોકોને આસ્થા હશે કે અહીંયા મોટા મોટા હિંચકા લગાવેલા છે, સાથે અહીંયા ભૂલભુલાવણી બનાવેલું છે, સાથે અહીંયા માછલી ઘર છે, ચિડિયાઘર છે અને બાળકોના મનોરંજન માટે નાના નાના બાબા ગાડીઓ જેવી છે, અનેક નાની નાની વસ્તુઓ બાળકોના માટે ખૂબ મનોરંજન છે. નાનકડો ગાર્ડન છે અને પત નળિયાવાળું દેશી નળિયાનું જે મકાનો બનાવેલા છે બેસવા માટે જગ્યા આપેલી છે અને લગભગ અહીંયા ચાલીસ દુકાનો છે અને રમકડાની દુકાનો અને બાળકોને માટે મજા આવે એવી જગ્યા છે અહીંયા.
એટલે
વલસાડ જિલ્લામાં વલસાડ તાલુકામાં ફલધરા ગામ છે આવેલું.
સતીશભાઈ, તમે ફલધરા કેવી રીતનું તમને જાણ થઈ કે ફલધરા ટુરિસ્ટ તરીકે છે?
મારા ભાઈ હતો તે પહેલાં આવી ગયો, પછી મેં એના સાથે બીજી એકવાર આવ્યો હતો. હવે મેં ફેમિલી સાથે આવ્યો.
કેવું લાગ્યું અહીંયા?
બહુ સરસ. પહેલી વાર મેં
હું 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 શું છે જોવા માટે તમને તમારા ઈચ્છા ધાર્યા પ્રમાણે અહીંયા?
એ બોટિંગ ને એ બધું ચાલતું છે તે, પછી પ્લસ મંદિરનું દ્રશ્ય સારું છે ને માછલી માછલી ઘરવાળું ને આ તળાવનું સારું.
તમે પહેલી દહી આવેલા અને આ વખતમાં શું ફરક લાગે તમને?
પહેલી આવ્યો ત્યારે થોડુંક ડેવલપમેન્ટ ઓછું હતું, અત્યારે ડેવલપમેન્ટ થોડુંક વધી ગયું છે.
શું કહેવા માંગો છો તમે ટુરિસ્ટ લોકોને બીજાને?
કે આવો જોવા હા, સારામાં તમારો પૈસા વસૂલ થઈ જશે.
ને આ વખતે વેકેશનના હિસાબે તમે આવ્યા કે આમ કઈ રીતે આવતા હો?
હા, વેકેશન હિસાબે જ આવ્યા છે. વેકેશન અમે પહેલે આવ્યા ત્યારે વેકેશન વેકેશન નહીં હતું ત્યારે રજા પાડીને આવ્યા હતા. આ ફેરી ફેમિલીને અમુક સ્કૂલ, પોયરાની સ્કૂલને રજા છે તો અમુક ચાલ ફરાઈ લાવીએ.
ને આ વખત?
છોકરાને જોવા લાયક સારું છે.
છોકરાઓ માટે સારું છે.